Hello hello hello
hi.
ગુજરાતની પબ્લિક, યા ચેનલ રે ચેનલ લાલ લાલ ચેનલ રબી રદા આ બે આવી ગયા કે ગઈ શોધીને મેરી ગન.
ગન લઈ ગયો.
આ બોટી એ સીટી ગળી ગયો મેરી.
જ્યોતિ બબે છે.
ये पल पल जीना मुकान मेरे तेरे बिना ये सारी बातें હે બે છે સમીર એક ટીક કરી તો કોડ કોડ જલ્દી કાઢ.
હા, મારા ખંભામાં છે.
અત્યારે ટાયર્ડ એટલી છે ને ભાઈ બન,
ગરમી છે, ગરમી છે.
બહુ છે ભાઈ.
જેના લગ્ન થઈ ગયા ને બધા બહુ ભાગશાળી છે. એટલે હું તમને કહું છું જ્યાં લગી શિયાળો લગ્ન કરવાની વાત જ નહીં, લોડા લગ્ન તો કરાય જ નહીં, હું તેમ જ ના પડું છું.
લગન કરો.
પણ અત્યારે જેના થઈ ગયા ને એ મહેરબાની કરીને બાંધતા નહીં, અને જેના બાંધણું થઈ ગઈ છે એ
હા, એ રિહામણા મના,
બસ ડાયરેક્ટ માર માથે,
સમાધાન કરી દેજો.
ના ના, એ રિહામણા મનામણા કરી નાખજો.
હા, તમને જે મનમાં હોય ને એ બધું કરી નાખજો, નકર આમાં તમે છે ને લેવાય જાઓ.
ડાયરેક્ટ માર માથે,
અને હેઠે બાંધવા આવશે શોધ મારીના. કોની ઉપર છે?
માર માથે.
વાહ ભાગામાં ગો હેડે તે હેડે હેડે શોર્ટની ગન જોઈતી હે મારે.
આયા શું છે? યુએમપી છે અહીંયા.
ટીકર ટીકર ભાઈ બન ક્યાં છે?
લા લેવું
એ આવ્યો આવ્યો, હવે ઉડીને ઉડીને હોય
ટીકે નો કરો દીધું. એ જો અહીંયા છે.
ગયો, વન ટેપ
માન્ય સમી માન્ય ખતમ લેતો.
કી લઈ લીધો મારો.
બીજો આવ્યો, એ બીજો આવ્યો જેકા
આવા દેને પણ આયા કોણ બીવે છે? ઉપર છે આ તો. હેઠે આવ્યો.
ડેમેજ છે, ડેમેજ છે.
એક ગયો, ખતમ. લે
હા,
એક મારે હામો
રેડી માર લો.
કયો
રીવે કરે રીવે કરે રીવે કરે
હેરો નહીં,
કરી નહીં.
રીવે કરી નાખ્યો.
આ ગો
જો જો હવે જો સોદેલનો બહુ ભાગતો હતો.
ગયો કે નહીં?
જો રીવે કરે એને ઉતરો છે રીવે થી ઓલી ગન પડી લેવી લઈ લો.
ઉતરે છે.
ઈમેલ લઈ લીધી. એસીટી સોચી લઈ લે, હળગતી છે.
હળતી છે સોજે પેલા કેવાય નાની નાની ગનું ઉતરા ઓલા દબો સોદેલ ને હવામાં એ
હા, ભાગે છે હવામાં છે. ખામો છે. ગ્લુઅલ પડી ગઈ, ગ્લુઅલ પડી ગઈ. કેરેક્ટર છે ને પા
જગા સમીર રસ કર રસ કરે એની માથે.
ઈ આવી રહ્યો.
આયો.
આવ્યો.
અરે
ઓ હે વન ટેપ ખતમ લેતો.
કી લઈ ગયો?
હજે બાઉન્ડ્રી ક્યાં છે? પૂરા ખતમ થયા બધે.
નહીં, ચાલ ચાલ.
ઓલા બાઉન્ડ્રી ને શોધી દો.
અરે હાલ જલ્દી જલ્દી.
આવું શું રે ને મરદ. આઈ એમ કમિંગ બ્રો.
એ અહીંયા બાંધણું થાય છે,
બાજુ છે, બાજુ.
એ ક્યાં ખલવી દીધા સોદેલ ના
બાંધણું થાય છે.
આ લાલ આવ્યું.
એ દાઈ હારે જો હારે
એક ગયો.
એલ શેપની માથે છે.
મેં પે ઓલા એમટેની ગોળી દે.
ગયો એલ શેપની માથે.
વીણે છે હું.
એમટેની ગોળી લેવા કરતો હતો, એમપી ફોર્ટી લઈ લો. ઓલો બાઉન્ડ્રી બાઉન્ડ્રી ભાઈ ગાડી લીધી ગાડી લીધી ભાઈ બંધ.
ચાલ ફોડ.
ગોળી ન સડતી.
ગાડી હળગે છે, હળગે છે. હું જાઉં છું લોન્ચ પર લઈને વાંચા છે, હું ગાડી લઈને જાઉં છું.
ચાલ ચાલ, લોન્ચ પેડ હું જ લઉં છું.
સોદલના ભાગી જાય તારા બાપને શેર આપીને નાખીને રીવે કે તું લાલ એવું
જોવા નથી દેવાના. થોડુંક વધારે ઠેકડો મરાઈ ગયો.
ક્યાં છે?
હા બન્યા છે.
રીવે કરે હે?
ગાડી લીધી.
હળગે હળગે
ડેમેજ સેલ.
ક્યાં છે?
હા જો હળગી.
ટીકર ટીકર હું ત્યાં જાઉં છું.
બીજી ગાડી રહેશે.
એ બીજી ગાડી લેવાનો છે તો રીવે કરવા જાય.
નો લેવા. જો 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 જો
લાલ આવ્યું.
રીવેમાં જો છે. હળગાય
ડેમેજ છે યાર, ગાંડો ડેમેજ છે, પાણીમાં જાય.
ક્યાં ગઈ?
ગાડી હળગાવી પડશે. હજી ગાડી હળગી છે. સોદલનો બહુ ભાગે ની મને બચો હારો શોધી નો એમ ટેન માં ગોળી હતી, ટ્રોગનમાં નો ઓલામાં ગોળી નીકળી, એક ટાઈમમાં ગોળી જ નહીં બોલ.
કમ બેક આગળ
લાતો સમીર.
સમીરને મૂકતો નહીં ગમે તે ગળી જા ફેન શોધના. પાછો હોયો નહીં જવાનો કે વળતા ગોદે અને તકલીફ પડશે અત્યારે વળતા ગોદે જવામાં તેની, કારણ કે સાઈઝ બાઈઝ વધી ગઈ હોય ને.
ટોકન ક્લેમ કરે છે
કરવા દે કરવા એને ગાડી હળગાઈ દે કે ગાડી મોરો મોરો કહી દે પેલા અને પછી મારે સોજાને ભલે તમ તને રિવાય કહી દઉં, ઉતરતો નહીં તો એનાના બંદા ઉતર્યા છે એ નથી ને,
એટલે આ બંદા છે. ના એ આ બધા ફાઇટિંગ કરે છે. મેં ઓલો બંદો જો.
એ મરી ગયો નોક ખતમ લે તને.
હા ડાઉન થયો, ડાઉન થયો. હા એ લઈ લીધો.
ક્યાં ઉપર ઢાબા માથે બંદા છે ને, ઉપર આવું છું.
આમાં માર પાસે લા લેવું જો
જ્યાં કવર દેતા કીધી ઉપર છે દે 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 ગળે જાય હંતનમાં.
ઉપર છે.
એ હેઠેથી બંધા આવે, ચકા ચકા હેઠેથી આવ તું કુડું.
ડેમેજ છે, ડેમેજ છે, ડેમેજ છે. મોકો ડેમેજ છે.
એ એ આવડો ફૂલો ફૂલ છે.
સમીર ઉપર બંધો આવ્યો
હું હેઠે છું. આવડો ફૂલો ફૂલ છે માર. બરોબર
અરે યાર મને મારી ગયો. એક નોક છે અહીંયા. એકને મારી લીધો છે.
કવરમાં છું.
એટલે હા ક્યાં છે?
એ હું પેલા મને કેને કવરમાં છું.
હેઠે આવ્યો.
એ અહીંયા આવજો ભાઈ.
જેકા જેકા તું થઈ
રહેશે તૈયાર નથી હું મેડી મારું છે અહીંયા.
અરે ઓલો ઓલો રિવાઈ કરે.
રેને સમીર યાર.
ભાઈ થઈ ગયો રિવાઈ.
હા ભલ થઈ ગયો. જો આવ્યો.
ભાઈ લ્યો
મારજે બરોબર. હાલ
ઉભો રહેજે. ગયો
જમણી બાજુ રહેજે, હું અહીંયા છું જમણી બાજુ.
જમણી સાઈડથી બે છે.
આવા દે ને.
ખતમ તો લઈ લે, હમણાં રિવાઈ કરે છે.
હાલે ગયો છે.
હજે બસ ડાઉન પડ્યો.
જેકા લા ના જેકા ને આવ્યો જેકા દે દે ફેન શોધ ના માઈને
આવ્યો.
આમ જા તું બોલ.
હજે છે, હજે ભાગતો હશે.
જેકા મેડી મારું ઘડીક રહે છે.
ઘોડો ભાગે
એસએમજી ખૂટી ગયો સોદીનો.
ભાગવા દે તું એને.
રીવે મારી સમીરને
હા
વિનેશ કે જાને
સોજા ગોળીઓ તો લેવા દે કે એવી બન્ની હેકી મારી પાસે ગોળીઓ ખૂટી ગઈ સોદીની. એટલે ટાઈટ નો હાથ ધોરું જો ભાઈ બન ખરેખર તારા
મારે જરૂર છે.
અહીંયા ઓડકાર ખાય છે સોજલનો. સમી તું ક્યાં મર્યો?
હું આગો રે.
ક્યાં તો ખરા એ નાગડી છે મારે લૂંટ જોતી યાર.
નથી કેવું, નથી કેવું, કેવું નથી.
લગભગ દાદરા ભયો ગયો.
કાં હું દાદરા જાઉં. આ ઉપર પડી છે પણ આ ટ્રોગનની ગોળીઓ મારે જોતી છે.
એ ડ્રોગન તો મારી હતી.
તો સમીરા તારી લૂંટ હતી. પછી એમાં ગોળી ગયા ને ભાઈ હતી નહીં, તું રશ શું કરતો હતો? જાણ શીખલ્યું.
સિત્તેર હતી, સિત્તેર
ત્રણ ગોળી હે આમાં, આની પૂરી થવા આવી છે.
મારા પાસે સિત્તેર હતી. હા હું આમાં મારા પાસે બીસ વન સિવાય કાંઈ નથી.
जिस राह पे है घर तेरा, બંધો આવે છે.
હાલો ને જાવું નથી હવે.
ગાંડી લૂંટ હો ભાઈ, ગાંડી લૂંટ.
અક્સર વહાં સે હમે હું ગુજરા.
હવે હવે હું અહીંયા આવે છો?
તું ઝોનમાં જા. શાયદ વહીં है घर तेरा, तू मुझको मिल जाए क्या पता.
જો બંદા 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 આયા આયા
क्या से મારી પે હતો એવું લઈ ગયો.
આયા આયા આયા.
क्या है ये सिलसिला, जानू ना
જો
હા
मैं जानू ना ओ दिल
પેલાનું કવર સાંભળો તો ફાટ
બે બે
संभल जा जरा. એ ઓલા એ બંદા બંદા फिर બંદો બંદો ભાઈ બનાયા. મારો મારો અહીંયા દેખાય દેખાય.
મારજે
જેને છે
કિલ લઈ ગયો
માર લે, ખતમ લે. હેઠે ફાઈટ થાય. કિલ લઈ ગયો. મારી મારી બંદર માર્યો, કિલ લઈ ગયો.
ભાઈ. જાને જાને જા ચાલ
એના પર કિલ સોરાઈ ગયો હોય ગમે તે. સાવ હેઠે તો ઉપરથી કવર કરો લો.
દેખાતો નતો મને કોઈ.
એટલે હું કઈ ફાઈટ લેવા નહીં ગીરી જાઉં, વાટર રે તમ તારે.
હું તો ઉઈ આવું.
સમજીને ઘર તો નહીં નીસવા.
અરે નથી કોઈ બીક.
આ બાજુ વહી આવો ઉપર.
જો બંધો
ભાઈ ક્યાં લોડો ભાળી ગયો છે મારા એ.
ડેમેજ છે સમીર,
ઓ સમીર રિજેક્ટ.
ડેમેજ છે ઈ છે,
એ બીજો બંદો છે
હજી છે
ઉપર છે.
ઉપર ને જેઠ છે તો મારીને છે કા નોક છે.
ઉપર છે. ગયો ગયો. હા
આયા કોઈ છે?
ઓ એ જોરદાર.
હેકર ગેમ લે મોન્ટી ભાઈ નું ગમે ત્યારે.
એટલે આ આયા આયા કવરમાં કવરમાં શું નહીં બંધો હાવ હાવ ઉપર છે, આમ છે કવરમાં શું યાર, જલ્દી આવ.
બંદો ક્યાં છે? પાહે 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 ને
ક્યાં ઓલો ફોડી ફોડે છે ગ્લુઅલ
ક્યાં છે બંદો?
હોય ગ્લુ નાખજે.
ક્યાં છે?
આ બાજુ એ માથે છે શેકા?
આ દેખાતો જ નથી. ક્યાં ક્યાં છે આ બંદો?
ડબલ્યુ માથે.
ઢાલની માથે છે પુલની?
એટલે યાર મેં મેડી મારે તોય મરી ગયો. એને બે કેરેક્ટર છે એટલે કોઈ થોડીક આડ પર ગ્લુઅલ નાખી હોત તો ઢાળની માથે લાગે છે ભાઈ.
ઢાલની માથે છે પુલની માથે છે?
ક્યારનો મારે એસ એસ કે એસ
હવે કવરમાં છે.
હું ત્યાં જાઉં છું, હું ત્યાં રશ કરવા જાઉં છે કે મને પરફેક્ટ લોકેશન કે બરાબર.
મને હજી નથી દેખાતો. ડબલ્યુ ડબલ્યુ કરે છે.
આ બીજા બાધે અહીંયા આ બંદો દેખાણો.
રે હું આવું છું.
આ જો
ઉડાડ બાયલા ને બાયલા ને કઈ રિમોટ
આવું છે કોઈ?
ઓ ઓ ઓ ભીમા શક્તિમાં, ભીમા શક્તિ નહીં, હંગરમાં છે.
ઉભો રહેજો, હું આવું છું.
એ ગાડી એન્ટર નથી થતું.
લા કોણ બે ગયું?
સમીર છે નીકળ નથી. લોન્ચ પેડ બોન્ચ પેડ લઈને ભાગ નથી.
આ ગાડી હેઠે પડી જા, ડાબી સાઈડ હેઠે પુલની પુલની હેઠે છે એ બંદા.
આ હળગી ગઈ ગાડી તે કેટલી ડેમેજ છે. જમણી બાજુ છે પણ ઝોનમાં પેલા વૈયા છે. ઝોન જો નાનો આમ તો છે. હવે
મારો વેસ્ટ નથી.
શું થાય જાય નહીં આનાથી શું થાય?
ઓય ઓલું ઓલું શરૂ થઈ ગયું, બધા ડેમેજ પડે ઝોનમાં.
હે બહુ સરસ.
હા
Thank you.
મેડિકિટ દબી ગયો.
ઓટોમાં થાય જ ને.
મોટોમાં હું ન આપું યાર. મને છે ને મને પોતાના ઉપર વિશ્વાસ એટલો ને, હાલો વિશ્વાસ છે આપ. એચએફની માથે ચડી જવું છે.
હા ફાડી નાખ.
બંધો ન હોય અહીંયા.
આ ગાડી કેમ ધીમી હાલે?
ડ્રોપ ચાર્જ થાય છે. બંધો ડ્રોપ ચાર્જ કરે.
કિલ લઈ લે લઈ લે લઈ લે ભડવા, કિલ લઈ લે.
આય
ડોપ ચાર્જ કે જા સમીર. હું અંગર વાળા બંદાને જોઉં છું.
મારો મારા ચોથાનો વે
પછી એક ચોદીને ઓલી પાણી વાળી ગાડી લઈ લાવો લોડો.
જે મળ્યું ઈ.
હારું ભાઈ, ના મામા કરતા કાણામાં મારા
ડ્રોપ તો ડ્રોપ તો મસ્ત છે ને, જોઈ લે.
ચોથાનું કવર આવશે. લ્યો એ ભાઈ, મરદ માણાને જે પ્રો પ્લેયર એ ગ્લુ ફાડ નાખી શોધીને અહીંયા આવી.
આ ગોદરા સમીર.
એ જોજે, એ એ બંદાની ગુડા બડા બડે
આ ગોરા એડબ્લ્યુએમ છે આમાં.
આવી ગયો આથી
ઓહે એડબ્લ્યુએમ હોય. આ ગોરા લાવું મૂકી દે મને.
હાલો ભાગો અહીંથી, ડાબી બાજુ નીકળો.
એ મારા લાસ્ટ બેડ છે,
હોળ બંદા લે છે, બુયા આપણી છે. કિલનો ઢગલો કરવાનો છે, ઢગલો.
સાત કિલ છે મારો,
કોઈ પણ ગુજરાતી, કોઈ પણ વ્યક્તિ દીઠ આપણો વિડીયો જોવા આવે ને તો એને એમ થવું પડે, નાના ભાઈ કે રમે હો ભાઈઓ, રમે છે.
કે નહીં જેકભાઈ રમે છે હો બાકી.
સો લોડો એના જ વખાણ કરશે.
Thank you.
કિલ કેટલા છે પેલા કે તું.
કિલ નું નો જોવાનું હોય
ત્રણ.
સાબરદા જાબરો લાલા જાબરો. હે મેરી ચાહતે તો એ ફિજા में बहेगी,
એટલે કોઈ દેખાતું નથી.
जिंदा रहेगी. ઓલો કેસરી ડોપડામાં ચોથાનું કવર હોય.
ન જોતો
કે ફના એ તનન ધોમ તનન ધોમ તનન ધોમ તનન ધોમ દાણ દે દાણ દે બંધો.
બસ ને એ બંધા ઢેચરા દાદા
ક્યાં?
પેલા માર લે ભાઈ કે
હા
ડેમેજ કેટલો ડેમેજ
ગ્લો પાડી ક્યાં
ઘરમાં ગયો.
ભાગી ગયો ફેન સુધ અંદર. આ ભૂલ ભૂલ કરો, ભૂલ ભૂલ સમીરા ને એકલો ક્યાં ગાંડ મારવા ગીરી ગયો છો?
લાલ આવ્યું સમીર, લાલ આવ્યું સમીર, લાલ આવ્યું.
ફાડ નાખી.
બંધો ન્યા આવશે તો જામું જો આવ્યો બાધે ઘર ઘર ઘર
કરે
આ ડેમેજ નેટ ગયું દાદુ. એ આ બંદો આવ્યો, બંદો શોર્ટમાં આવ્યો.
ગયો
કર રિવે કર.
ગયો ભાઈ, ડેમેજ છે, ડેમેજ છે.
એટલે હું એ હું મરી જાય. એ કોક તો
ઘરે ઘરે ને સમીર
ગયો.
બધા કિલ વીએ જા. બોલો બધા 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 કિલ વીએ જા, બધા કિલ વીએ જા.
ભાગ માદર ભાગ માદર બોટિયા માદર
કેટલા ગયા? બધા કિલ વીએ જા,
ગાંઠ ચોટ કરી નાખી છે ચોદી મારે નાવણી.
પાંત્રીસ ની લાખ
એની બેનને મારી પાસે તો કેટલા ખબર હે?
કિલ લઈ ગયા
તેત્રી સાની મિની ને સમીરી તું.
પિસ્તાળીસ. જે કાંઈ જોઈ લે.
પિસ્તાળીસ શું કામના તું
ઓલો બંદો ભાઈ બન રેમો કે અંદર હતો એ ઓલો ટુંગ ટુંગ કેટલો ભાગ ભાગ કરતો નહીં તું નહોતો સમી, તું ટુંગ ટુંગ નથી.
Thank you thank you thank you. જોયું છે
તું તો હું છું
અરે ઈ નહીં, ઓલો હામે ઓલો બંદો હતો એની વાત કરું છું.
એટલે હું થતો ભાઈ. હવે તારે જોવામાં ફેર છો હોય.
આ ખંપાળી મધ્ય સોજા તારા ખોપડામાં હમણાં હડી હડી મીરી. અત્યારે શિયાળામાં દુઃખ છે પાછું ટાઈટનું.
બહુ ટાઈટ છે હો ભાઈ.
અરે વાત ન પૂછતો. આ ટાઢમાં મારી પાસે એક મસ્ત આઈડિયો છે, એટલે હું કહું. પેલા આપણે બુજા કરી લઈએ. છેલ્લી બે બંદી બધી હે.
એ યાર
રિવાય ન કરે તારું કોઈ જોન પૂછર નથી ને ભાઈ?
બધા કિલ લઈ ગયા.
પ્લીઝ કોઈ જોન પૂછર ના આવતા હો.
એ તારા કિલ બંધ થા ને હવે.
યા
લોડો બે બે બંદા હતા અહીંયા
હા
બે ને મેં મારે કેવું માર્યું મેં
કિલ લઈ ગયા. તો તને ગ્લુઅલ નખાય ને એ ઓલા પેલા લેવું. સમીર કિલ લેવા કરે, સમીર કિલ છોડ.
અડતો નહીં ને જે જો
ઓ એની બેનને નોક કર્યો તો મેં કિલ લેવાઈ ગયો. હવે સમીર ભૂલ ભૂલે એમાં છેલ્લો બંદો છે.
નહીં ના જાઓ.
કે ઓલા બંદા પાસે છે, આ બંદા પાસે છે.
સમીર કિલ લેવા આવ્યો ઝોનમાં જો ભાઈ
ના ના, મને જો બંદો ન્યા મેં લોન્સર નાખ્યું ઓલું.
હા વાહે હતો વાહે.
એ ટ્રોગનમાં ગોળી કેટલી આવે?
નવ.
નવ નવ ગોળીમાંથી ત્રણ ગોળી તો આમને હવામાં હવામાં જ ફાયર કરી નાખી.
લે.
ગાય સ્મૂથ રીતે બુયા થઈ ગઈ છે. ગાય બધા ઘણા દિવસો પછી આવ્યા છે અને મસ્ત પેલી જ બુયા કરી છે. ગેમ પ્લે બહુ જબરું રહ્યું છે. જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો યાર. વિડીયોને ગુજરાતને ખૂણે ને ખૂણે શેર કરી દો ખાલી જા અને બન્યા રહો ચેનલની અંદર. હો હો.